નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, 5 નવેમ્બર બુધવારે પૂનમના દિવસે માત્ર 1 રૂપિયાના સિક્કાનો ઉપાય જરૂર કરી લેજો. 5 નવેમ્બર બુધવારે મિત્રો, કારતક મહિનામાં આવતી સૌથી મોટી તિથિ છે, કારણ કે બુધવારના દિવસે આવી રહી છે પૂનમ અને આપણા હિન્દુ ધર્મમાં એનું બહુ જ મોટું અને ખાસ મહત્વ છે. મિત્રો, જો ક્યારેય પણ મોકો મળી જાય અને કારતક મહિનાની દેવ દિવાળી બુધવાર આવે તો તમારે લોકોએ ફક્ત અને ફક્ત 1 રૂપિયાના સિક્કાનો ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો, આ બંનેનો સંયોગ બહુ જ ઓછો આવે છે. આની સાથે જ મિત્રો, મોરારી બાપુએ કહ્યું છે કે જ્યારે પણ કારતક મહિનો આવે, બુધવાર આવે, તો તમારે લોકોએ ફક્ત અને ફક્ત 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે સાચા મુહૂર્ત પર સાચી ક્રિયા મુજબ એકનો સિક્કાવાળો ઉપાય કરી લીધો, કે જૂના જમાનાનો મહા ઉપાય છે, તો માનીને ચાલો મિત્રો, લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનનું ગમે એટલું મોટું દુઃખ કેમ ન હોય એનાથી તમને છુટકારો મળી જશે. તમારી કોઈ પણ મનોકામના હોય, માની લો કે નોકરીની તૈયારી કરી રહ્યા હતા, નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો ધંધો ચાલવા માંડશે, જે બીમારીથી તમે ઘણા દિવસોથી હેરાન હતા એ બીમારીથી તમને છુટકારો મળી જશે, તમારા જીવનમાં પૈસા આવવાની શરૂઆત થઈ જશે, જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલી જશે. મિત્રો, પછી તમારે કોઈ પણ જાતની તકલીફનો સામનો નહીં કરવો પડે. એટલા માટે મિત્રો, આ દિવસે તમારે લોકોએ આ 1 રૂપિયાવાળા સિક્કાનો ઉપાય જરૂર કરી લેવો. ભલે તમે આખું વર્ષ આ ઉપાય ન કર્યો હોય, પણ મિત્રો, પૂનમના દિવસે તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ રૂપિયો ઉપાય કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે કે જેની તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય. એટલા માટે તમે 1 રૂપિયાના સિક્કાવાળા ઉપાય એકવાર જરૂરથી કરી લેજો, જેથી તમારા લોકોના હાથમાંથી આ સોનેરી મોકો ન જાય, આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય મોરારી બાપુએ હમણાં જ વાસ્તુ ઉપાયમાં બતાવ્યો છે. આજે અમે તમને બહુ જ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે કોઈ જ બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે. મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યાં કરવો અને ક્યારે કરવાનો છે, ઉપાય કરતી વખતે તમારે કઈ ભૂલ નથી કરવાની. મિત્રો, આમ ધ્યાન રાખવાનું છે કે આ બધી જ જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. પણ એના પહેલાં જો તમે ચાહો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર હંમેશા જ બન્યા રહે, તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને તમારા પોતાના ફાયદા માટે, પોતાની ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોજો.
ત્યારે જ તમને આ વિડીયોનો લાભ મળશે. જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી કાપીને જોશો તો જીવનમાં તમને ક્યારેય સફળતા નહીં મળે. મિત્રો, આ દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વનો હોય છે કે જોવામાં આવ્યું છે કે ક્યારેક ક્યારેક મોટા મોટા તહેવાર અને પાઠ અનુષ્ઠાન કે મનોકામના પૂરી નથી થતી, પરંતુ મિત્રો, નવેમ્બર બુધવારે પૂનમના દિવસે ફક્ત એક નાનકડા ઉપાય કરવાથી જ તમારી બધી જ મનોકામના પૂરી થઈ જાય. અને ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને એમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. જો તમે લોકો પણ આ ઉપાયને 5 નવેમ્બર બુધવારે પૂનમના દિવસે કરવા માંગતા હોય તો તમે આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળો અને પછી જ કરજો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ભલે ગમે તેટલી તકલીફ હોય, દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તેનું કારણ પણ નથી ખબર કે મોરારી બાપુ આ સમસ્યા મારા જીવનમાં કયા કારણથી ચાલી રહી છે, તો એનું ગમે તે કારણ હોઈ શકે, જેમ કે પિતૃદોષ હોય, ગરીબી દોષ હોય, શનિ દોષ હોય અથવા તો કોઈ પણ જાતનો મંગળ દોષ પણ હોઈ શકે અને પણ ઘણી જાતના દોષ હોય છે, કંઈ પણ હોઈ શકે. પણ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષની ખબર પાડવાની પણ જરૂર નથી. બસ તમારે બુધવારે કાર્તક મહિનામાં આવતી પૂનમના દિવસે આ રૂપિયાનો સિક્કાવાળો ઉપાય જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય ઘરમાં જ કરવાનો છે. તો ચાલો હવે આપણે સમજીએ કે આ સાંભળી લ્યો, એના પછી કરજો, તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. અને આ ઉપાય કરવાથી તમારા જીવનમાં તકલીફ, દુઃખ અને સમસ્યા કેમ ન ચાલતી હોય, તમને એનું કારણ પણ ખબર છે કે મોરારી બાપુ આ સમસ્યા મારા જીવનમાં કયા કારણથી ચાલી રહી છે, તો એનું ગમે તે કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોય, ગરીબી દોષ હોય, શનિ દોષ હોય અથવા કોઈ પણ જાતના મંગળ દોષ પણ કેમ ન હોય, અને પણ ઘણી જાતના દોષ હોય છે, કંઈ પણ હોઈ શકે. પણ તમારે મિત્રો આ ઉપાય કરવા માટે પોતાને દોષ ખબર પાડવાની પણ જરૂર નહીં પડે. આ ઉપાય ઘરના વડીલ કરી શકે છે, માતા કે બહેન કોઈ પણ આ ઉપાય કરી શકે. ઘરની લક્ષ્મી 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરે તો એનું ફળ બહુ જ જલ્દી મળે અથવા આને કોઈ પણ વ્યક્તિ કરી શકે, એમાં કોઈ જ વાંધાવાળી વાત નથી આવતી. એ નાનો હોય ભલે કે બાળક કેમ ન હોય, જે વ્યક્તિ, જે માતા બહેન આ રૂપિયાના સિક્કાવાળા ઉપાય સારી રીતે સમજાઈ ગયો, એ વ્યક્તિ આ 1 રૂપિયાના સિક્કાવાળા ઉપાય પૂનમના દિવસે જરૂર કરે, કારણ કે એને આ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળી જશે. કારણ કે 5 નવેમ્બર દેવ દિવાળીના દિવસે ભગવાન શિવજી અને શનિદેવ મહારાજ બહુ જ સહેલાઈથી ખુશ થઈ જાય છે. તો હવે આપણે સમજીએ કે આ 1 રૂપિયાના સિક્કાવાળા ઉપાય તમારે કેવી રીતે કરવો, આ ઉપાય કરવાનો જે સમય છે કયો છે. તો મિત્રો, પૂનમના દિવસે કરવામાં આવતો આ 1 રૂપિયાના સિક્કાવાળો જે ઉપાય જે છે એ મુખ્યત્વે સવારનો સમય હશે, વહેલી સવારનો સમય હશે, કયા સમયે હશે? મિત્રો, બસ તમારે કોશિશ એ જ કરવાની છે કે સવારના સમયે આપણે આ 1 રૂપિયાના સિક્કાવાળા ઉપાયને કરી લઈએ. પણ કોઈ જ કારણસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો તમારે કામે જવાનું હોય અથવા બીજા કોઈ કામને લીધે ઉપાય ન કરી શકો તો તમારી પાસે બીજો અને છેલ્લો મોકો રહેશે સાંજનો સમય, પ્રદોષકાળનો. મિત્રો, હવે પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં સવાલ ઊભા થતા હોય છે કે આ પ્રદોષકાળનો સમય કયો હોય છે, ક્યારે અને કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીમાં આ સમય હોય, જેથી અમને ઉપાય કરવાનો સમય ખબર પડી જાય. તો અમે તમને મિત્રો જણાવી દઈએ કે પ્રદોષકાળનો જે એક સમય હોય છે એ સાંજનો હોય, સાંજના 6 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યાની વચ્ચેનો હોય છે. આ સમયની વચ્ચે તમે ઉપાય કરશો તો તમને ઉપાયનું ફળ જરૂર મળશે. 6 વાગ્યાથી લઈને સાંજના 8 વાગ્યાની વચ્ચે તમે લોકો આ 1 રૂપિયાના સિક્કાવાળા ઉપાયને કરી શકો છો. કારણ કે 5 નવેમ્બર અને દેવ દિવાળી અને પૂનમના દિવસે આ દિવસ ઓછો આવે, આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. તમને મોકો મળી જાય ત્યારે તમે આ ઉપાય જરૂરથી કરી લેજો. મિત્રો, પૂનમના દિવસે બસ કોશિશ એ જ કરજો કે સમયની થોડી અંદર જ કરી લો, પણ કોઈ કારણસર જો તમે ન કરી શકો તો થોડો મોડો પણ કરી શકો છો. ઉપાયનું ફળ જરૂર મળશે. મોરારી બાપુએ કહ્યું છે કે જ્યારે પણ મિત્રો દેવ દિવાળી અને પૂનમનો દિવસ આવે, તમારે ફક્ત 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવો. આનાથી તમારા જીવનમાં જો ધન વૈભવની સમસ્યા ચાલી રહી છે, જો તમે રૂપિયા પૈસા માટે બહુ જ હેરાન છો, આર્થિક તંગી ચાલી રહી છે, ઘણી બધી વાર તમે પ્રયત્ન બહુ જ કરો, મહેનત કરો છો, ધન મળી નથી શકતું, મહેનત કરવા છતાં પણ સફળ નથી થતા, પોતાના ધંધામાં નિષ્ફળ થઈ જાઓ છો, નોકરી મેળવવાના પ્રયત્ન નિષ્ફળ જાય છે, કોઈ પણ કામમાં જો નિષ્ફળતા જઈ રહી હોય અથવા પૈસાનું નુકસાન થઈ રહ્યું હોય તો મોરારી બાપુએ કહ્યું કે તમારે આ નાનકડો ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. તો ચાલો મિત્રો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પણ એના પહેલાં એક વિનંતી કે જો તમે આ ચેનલ પર હજી નવા આવ્યા છો, તમે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં તમે તમારી રાશિ અથવા તો તમારું નામ જરૂર જણાવી દેજો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ બતાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી તકલીફોને દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાય પણ બતાવીએ. તો આજનો વિડીયો બહુ જ ખાસ થવાનો છે, કારણ કે 5 નવેમ્બર અને બુધવારના દિવસે કરવામાં આવતા 3 ખાસ ઉપાય આજે અમે તમને જણાવશું. આ ઉપાય તમે તમારી તકલીફ મુજબ કરી શકો છો. આ ઉપાયોમાં તમને ધન મેળવવાના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂરી કરવાના ઉપાય. મિત્રો, કોઈ પણ જાતના સંકટ ચાલી રહ્યા છે, સમસ્યાઓ ચાલી રહી છે, તો એને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં અને સૌથી ખાસ ઉપાય વિશે આપણે પહેલાં જરૂર પડશે 1 રૂપિયાના સિક્કાની. હવે આ રૂપિયાનો સિક્કો તમારે લેવાનો છે અને મિત્રો, આ જગ્યાએ મૂકી દેજો અને 1 રૂપિયાના સિક્કાનો ઉપાયથી એક મહિનામાં બની જશો કરોડપતિ. મિત્રો, આજનો આ વિડીયો તમારા માટે બહુ જ ખાસ છે, ખાસ કરીને એ લોકો જે પોતાના જીવનમાં પૈસાને લઈને હેરાન છે, જેમની પાસે પૈસાની તંગી સતત બની રહે છે, મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા નથી મળતી અને જીવનમાં જેટલી મહેનત કરે એટલી મહેનતનું ફળ નથી મળતું. મિત્રો, સતત ઘરમાં દેવાની સમસ્યા વધી રહી છે, પૈસાની તકલીફ છે, પૈસા ઘરમાં આવી નથી રહ્યા અથવા તો ખોટા ખર્ચ વધી રહ્યા છે, તો 1 રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને પોતાના જીવનમાંથી ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. ગરીબાઈ ક્યારેય પાછી ફરીને નહીં આવે. લક્ષ્મીની કૃપા તમારા પર વરસતી રહેશે. 1 રૂપિયાના સિક્કો ફક્ત એટલું જ નહીં, તમારા જીવનમાં પૈસાને લઈને આવશે, પણ પૈસાને બહુ જ ઝડપથી વધારવાનું કામ પણ કરશે અને એટલો સહેલો છે કે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે, બહેન પણ કરી શકે, પુરુષો પણ કરે અને બાળકો પણ આ ઉપાયને કરી લે. આજે વિડીયોમાં ઉપાય તમારા માટે લઈને આવ્યા છીએ અને આ ઉપાય કરવા અલગથી તમારે કંઈ પણ કરવાની જરૂર નથી. તો જુઓ, 1 રૂપિયાના સિક્કાનો ઉપાય તમને બતાવીશું. મિત્રો, આ ઉપાયને તમારે પૂરો જોવાનો છે અને વિડીયોને છેક સુધી જોતા રહેજો, જેથી ઉપાય તમને સારી રીતે સમજાય. સાથે અમુક એવા ઉપાય કે આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ, જેનાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થાય અને તમને તમારા દુશ્મનોથી પણ છુટકારો મળી જશે. જો તમારા દુશ્મન છે અથવા નજર દોષથી હેરાન છો, તો મિત્રો, નજર દોષ માટે પણ ઉપાય આપણે આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલો જે 1 રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો છે અને આ છે રોગમાંથી છુટકારો. મતલબ કે તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ એવી છે જે બીમાર છે, એની તબિયત સારી નથી રહેતી, તમારે આ ઉપાય કરવો. તમારે શું કરવાનું છે? તો મિત્રો, 1 રૂપિયાનો સિક્કો લઈ સાથે સાથે તમારે એક વાટકીમાં સિંધો મીઠું લેવું અને હવે સિંધો મીઠું અને 1 રૂપિયાનો સિક્કો, આ બંને વસ્તુ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર છે અથવા જેની તબિયત સારી નથી રહેતી એના ઓશિકા પાસે તમારે મૂકી દેવાનું છે. જ્યાં પણ એ વ્યક્તિ સૂવે, જ્યાં પણ એ વ્યક્તિ આરામ કરે, એના ઓશિકા પાસે આને મૂકી દેવું અને મૂકીને એને છોડી દેવાનું છે. આનાથી થશે શું કે બહુ જ જલ્દી એમની તબિયતમાં સુધાર આવી જશે, બીમારીઓ તમારા ઘરમાંથી દૂર થવા લાગશે. આ બહુ જ સારો ઉપાય છે. જે લોકોએ બહુ જ બીમારીથી હેરાન થતા હોય અથવા પૈસાની બરબાદી જેમના ઘરમાં ચાલ્યા કરે, આ પહેલો ઉપાય. હવે વાત કરીએ બીજા ઉપાયની. તો બીજો ઉપાય જે છે મિત્રો, હવે તમને બતાવવા જઈ રહ્યા છીએ એ પણ 1 રૂપિયાના સિક્કાથી જ છે અને આ ઉપાય કરવાથી ક્યારેય પણ તમારું પર્સ સાફ ખાલી નહીં થાય. હંમેશા તમારા પર્સમાં પૈસા આવતા રહેશે, તમારું પર્સ પૈસાથી ભરેલું રહેશે. તો એમને શું કરવું? તો મિત્રો, 1 રૂપિયાનો સિક્કો લઈ એને સારી રીતે તમારે સાફ કરવો અને સાથે સાથે તમારે શું કરવું, બહુ જ નાનકડી એક પીળા રંગની કોડી લેવી અને આ 1 રૂપિયાના સિક્કો અને આ એક કોડી તમારે પોતાના પર્સમાં રાખવી અને હંમેશા એને સાથે રાખો અને પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે, કેવી રીતે ટકે અને કેવી રીતે તમારું પર્સ પૈસાથી ભરાતું જાય. બહુ જ સારો ઉપાય છે. જે લોકો કહે છે કે પૈસા પર્સમાં આવતા નથી, ટકતા નથી અથવા તો અમારા નસીબમાં જ કદાચ ગરીબાઈ લખેલી છે, તો જે લોકો પૈસાને લઈને બહુ જ હેરાન હોય તે લોકોને ઉપાય જરૂરથી કરવો. 1 રૂપિયાનો સિક્કો બહુ જ સારો ઉપાય છે, જે આગળ અમે તમને બતાવીશું, પણ એના પહેલાં ઉપાય બતાવી લઈએ. નજર દોષને અને પોતાના દુશ્મનને કેવી રીતે દૂર કરવા. જો નજર કોઈ વ્યક્તિને લાગી જાય અને પૈસાને લાગી જાય તો સારું એવું ઘર બરબાદ થઈ જાય છે. વળી જો તમારા ઘરમાં કોઈ દુશ્મન તમને હેરાન કરી રહ્યો છે, તમારા છુપા દુશ્મન પણ હોઈ શકે, જેમના વિશે તમને કંઈ પણ ખબર નથી, આવા લોકોથી હંમેશા બચીને રહેવાની જરૂર છે. કારણ કે આ આપણા જીવનમાં નિષ્ફળતા મળે, પૈસા ના મળે એના માટે બહુ જ કોશિશ કરે છે. મતલબ કે જીવનમાં આપણે હંમેશા હેરાન રહીએ, પૂરેપૂરો પ્રયાસ કરે. હવે જુઓ, પોતાના દુશ્મનોથી છુટકારો મેળવવા માટે સારો એવો ઉપાય આપણે આજે વિડીયોમાં બતાવીશું. આ ઉપાય તમે કરી લો, નજર દોષ પણ દૂર થઈ જાય અને દુશ્મન પણ એનાથી છુટકારો મળી જાય. તો મિત્રો, 4 ફૂલવાળા લવિંગ લેવા અને 4 ફૂલવાળા લવિંગ એક કપૂરની સાથે તમારે પોતાના ઘરમાં કોઈ પણ જગ્યાએ સળગાવી દેવાના છે. કે આ દિવસે આ ઉપાય કરવો તો મિત્રો તમે બુધવારે દેવ દિવાળી અને પૂનમના દિવસે કરી શકો છો. મિત્રો, તો બહુ જ સારું છે. આમ તો આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો, પણ આ દિવસ બહુ જ ખાસ છે. આ ઉપાય કરવા માટે જ્યારે આ ઉપાય તમે કરશો, તમારે સંકટ મોચન હનુમાનજીનું ધ્યાન કરવું અને સંકટ મોચન હનુમાનજીને કહેવું કે મારા જેટલા પણ દુશ્મન છે એનાથી તમે મને છુટકારો અપાવો અને 4 લવિંગ અને 1 કપૂર તમારે સળગાવવું. પછી જે લવિંગ અને કપૂર હશે, જ્યારે એ બળી જાય એને કોઈ પણ છોડમાં તમારે નાખી દેવું. તો જુઓ, આ ઉપાય તમે કરશો, ભલે તમારા ઘરમાં નજરદોષ હોય, દુશ્મન એ કંઈ કે કરાવી દીધું હોય, તમારા ઘરમાં કોઈ પણ નેગેટિવ એનર્જી હોય, કોઈ ખરાબ શક્તિ હોય, દરેક જાતની આવી શક્તિઓ દૂર થઈ જાય, નજરદોષ દૂર થાય, વાસ્તુદોષ ઘરમાંથી દૂર થાય અને તમારા પૈસાની નજર લાગે એ પણ દૂર થઈ જાય. તમને મિત્રો આ બહુ જ સારો ઉપાય છે લવિંગ અને કપૂરનો, કારણ કે લવિંગ ખાસ કરીને દુશ્મનોથી છુટકારો મેળવવા માટે, દૂર કરવા માટે બહુ જ સારો છે. રામબાણ ઉપાય છે. બધાએ આ ઉપાય જરૂર કરવો જોઈએ. જેમના જીવનમાં દુશ્મનો એમને હેરાન કરી રાખ્યા હોય અથવા નજરદોષ બહુ જ વધારે લાગતો હોય તો મિત્રો લવિંગનો બહુ જ રામબાણ ઉપાય છે. તમારા બધાએ આ ઉપાયને જરૂરથી કરી લેવાનો છે.
તો ચાલો હવે વાત કરીએ 1 રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો ઉપાય. મિત્રો, જીવનમાં મહાધની મહાકરોડપતિ બની શકો, પૈસા સાથે જોડાયેલી તકલીફને હંમેશા દૂર કરી શકો તો તમારે 1 રૂપિયાનો સિક્કો લેવો અને એક લેવાના છે અક્ષત, ચોખા કે તૂટેલા ન હોવા જોઈએ. મિત્રો, ચોખા લેશો તમે 108 દાણા લેવાના છે. એની અંદર તમારે શું કરવું? તો 1 રૂપિયાનો સિક્કો સાફ કરીને રાખવો અને સાબુ કે પાવડરથી તમે એને સાફ કરી લો અને પછી તમારે એ ચોખામાં 1 રૂપિયાનો સિક્કો રાખવો. હવે તમારે આને પોતાના ઘરના મંદિરમાં મૂકી દેવું. માતા લક્ષ્મીની સામે એક શુદ્ધ દેશી ઘીનો દીવો કરવો, લાંબી વાટવાળો. મા લક્ષ્મીજીનો મંત્ર 11 વાર બોલવો અને મંત્ર કયો છે તો મિત્રો મહાલક્ષ્મી નમઃ, આ મંત્ર કેટલીક વાર બોલવાનો છે. તો 11 વખત મંત્ર બોલવો અને પછી દીવો પ્રગટાવવાનો છે અને તમારે શ્રી હરિ વિષ્ણુને પણ એક મંત્ર બોલવો. મિત્રો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, તમારે આ મંત્ર 11 વાર બોલવો અને શ્રી હરિ વિષ્ણુને કહેવો કે મારા ઘરમાં આવો અને હંમેશા મારા જ ઘરમાં રહો, તમારી કૃપા મારા પર રાખો, આટલી કૃપા મારા પર કરી દેજો. આટલું કહી આ રીતે પૂજા જ્યારે તમે કરી લેશો તો બીજા દિવસે ચોખા એટલે કે અક્ષત અને 1 રૂપિયાનો સિક્કો ઉઠાવી એક લાલ રંગના કપડામાં એને રાખવો અને નાનકડી પોટલી બનાવી પૈસા રાખવાની જગ્યાએ, મતલબ કે જ્યાં પણ તમે પૈસા રાખો છો, જ્યાંથી તમે પૈસાની લેવડ દેવડ કરતા હોય ત્યાં એક એ પૈસા એવી જગ્યાએ આપણે રાખી દેવાના છે જ્યાંથી આપણે પૈસા જલ્દી નથી કાઢતા. એક પૈસા આપણે આપણા ઘરમાં એવી જગ્યાએ રાખીએ છીએ જ્યાંથી આપણે એ પૈસાને દરરોજ કાઢતા હોઈએ અને એક જગ્યા એવી હોય જ્યાંથી આપણે પૈસાને ખર્ચ કરીએ, બસ એ જ જગ્યાએ તમારે આ પોટલીને મૂકી દેવી અને આને આમ જ તેમ મૂકી રાખશો. આટલો ઉપાય કરી લ્યો, પછી જુઓ તમારા જીવનમાં કેવી રીતે પૈસા આવે અને કેવી રીતે પૈસા વધે છે. મિત્રો, પૈસા એટલે કે ધનનો વરસાદ તમારા ઘરમાં થાય, સાથે જ તમારી મનોકામના પૂરી થાય. મિત્રો, મા લક્ષ્મીને તમારે દરરોજ ઓછામાં ઓછા 11 દિવસ સુધી એક લાલ ફૂલ ચડાવવાનું છે અને એમને પોતાની મનોકામના કહેવી. મોટામાં મોટી વિશ, મોટામાં મોટી ઈચ્છા પણ તમારી પૂરી થઈ જાય. જ્યારે તમે આ ઉપાય કરો છો તો બહુ જ સારો અને બહુ જ ખાસ ઉપાય છે. જરૂરથી તમે આ ઉપાયને કરો. તો મિત્રો, હવે આગલા ઉપાયની વાત કરીએ. તમે કોર્ટ કચેરી સાથે જોડાયેલા હોય, ખરાબ રીતે ફસાવ છો તો એનાથી પીછો છોડાવવા માંગો તો રવિવારના દિવસે થોડી અડદની દાળ લઈ પીપળાના ઝાડ પાસે જમીનમાં દાટો અને પીપળાના ઝાડની સામે બંને હાથ જોડી પોતાની તકલીફમાંથી છુટકારો મેળવવા માટે પ્રાર્થના કરો. પોતાના ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો તો એના માટે તમારે પૂનમના દિવસે એક લોટા પાણીમાં થોડા કાળા તલ ભેળવી પીપળાના મૂળમાં ચડાવો અને પ્રાર્થના કરતા પીપળાના ઝાડની 5 પરિક્રમા કરો. તો મિત્રો, આજના દિવસે આવું કરવાથી તમારા ઘરની સુખ સમૃદ્ધિ જળવાઈ રહે. મિત્રો, પૂનમના દિવસે વ્રત રાખવું બહુ જ ફાયદાકારક મનાય છે. આ દિવસે પીપળાનું ખાસ પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, શનિદેવને પ્રસન્ન કરવા માટે પૂનમના દિવસે સાંજે પીપળાના ઝાડની નીચે પાણી ચડાવો, તલના તેલનો દીવો કરી. આનાથી શનિદેવ બહુ જ ખુશ થાય અને દર રવિવાર અને પૂનમના દિવસે પીપળાને પૂજા કરો અને ચમત્કાર પછી તમે પોતે જ અનુભવશો. મિત્રો, બુધવારના દિવસે કાગડાને રોટલી ખવડાવી શનિદેવ ખુશ થઈ જાય, એટલા માટે તમારે બુધવારે પૂનમના દિવસે કાગડાને ખાવાનું જરૂર કરવું જોઈએ. આનાથી તમારી મોટી તકલીફનું સમાધાન થઈ જાય, જીવનમાં આવી રહેલી તકલીફો આપમેળે ખતમ થઈ જાય. મિત્રો, જરૂરિયાતમંદ લોકોને દાન કરવું બહુ જ ફાયદાકારક છે. મિત્રો, પૂનમના દિવસે ગરીબ લોકોને કાળી છત્રી, ધાબળો, અડદ, શનિ ચાલીસા, કાળા તલ, જૂતા, ચપ્પલ વગેરેનું દાન કરો અને આ વસ્તુઓને દાનથી શનિદેવ ઘણા ખુશ થાય અને ભક્તોના બધા જ દુઃખ દૂર કરે છે. આ મહત્વ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.